આજે બાપ્પાને વિદાય આપવાનો દિવસ છે. વહેલી સવારથી જ સુરત શહેરમાં બાપ્પાની પ્રતિમાનું વિસર્જન શરૂ થઈ ગયું હતું. શાંતિપૂર્ણ માહોલમાં વિસર્જન પૂર્ણ થાય તે માટે સુરત મહાનગરપાલિકાના તંત્ર અને પોલીસ દ્વારા તમામ તૈયારીઓ કરવામાં આવી હતી. પૂરતો પોલીસ બંદોબસ્ત અને ભક્તોને કોઈ પણ અગવડ ન પડે અને વિસર્જન યાત્રામાં કોઈ પણ અનિચ્છનીય ઘટના ન બને તે માટે પહેલેથી જ તૈયારી કરવામાં આવી હતી. ત્યારે સુરતના ધારાસભ્ય અને ગુજરાત રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ સુરતના હાર્દસમા ગણાતા ભાગળ ચાર રસ્તા પર મુલાકાત લીધી હતી. મોટી તમામ શ્રીજીની પ્રતિમાઓ આ જ રસ્તા પરથી પસાર થાય છે, જેથી મોટી સંખ્યામાં લોકો શ્રીજીના દર્શન માટે ઉમટી પડતા હોય છે. ત્યારે ગૃહ રાજ્યમંત્રીએ હર્ષ સંઘવીએ આ વિસ્તારની મુલાકાત લીધી હતી અને ગણપતિ બાપ્પા મોર્યાના નાદમાં સુરથી સૂર પુરાવ્યો હતો. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની સાથે સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત, ધારાસભ્ય અરવિંદ રાણા, મેયર દક્ષેશ માવાણી સહિતના લોકો ઉપસ્થિત રહ્યા હતા. આ મામલે ગૃહમંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું હતું કે સુરતમાં શાંતિપૂર્ણ માહોલમાં વિસર્જન યાત્રા થઈ રહી છે. મોટી માત્રામાં મૂર્તિઓનું વિસર્જન થઈ ચૂક્યું છે અને હજુ પણ શાંતિપૂર્ણ માહોલમાં વિસર્જન થાય છે. સુરતીઓએ કોમી એકતાનું વાતાવરણ પૂરું પાડ્યું છે.
આજે સુરત શહેરમાં સુરત શહેરના યુવાનો, વડીલો, મહિલાઓ, બાળકો બધા સાથે મળીને ગણપતિ બાપાની વિસર્જન યાત્રા ખૂબ ધામધૂમથી સુરત શહેરના ખૂણે ખૂણે મનાવવામાં આવી રહી છે. હાલ સુધી છત્રીસ હજારથી વધારે ગણેશજીની પ્રતિમાનું વિસર્જનનું કાર્ય સુરત શહેરના અલગ અલગ વિસ્તારમાં કરી લેવામાં આવ્યું છે અને બધી જ જગ્યાઓ પર વિસર્જનની યાત્રાઓ ખૂબ જ મોટા પાયે ઉત્સાહપૂર્વક ચાલી રહી છે. સમયસર તમામ ક્ષેત્રોમાં આ યાત્રાઓ સમયસર દરિયા કિનારે, નદી કિનારે અને મહાનગરપાલિકા દ્વારા જે વ્યવસ્થાઓ બનાવેલી છે ત્યાં પહોંચી રહી છે. ખૂબ જ શાંતિપૂર્વક, ઉત્સાહપૂર્વક તમામ ક્ષેત્રોમાં આ યાત્રાઓ આગળ વધી રહી છે. હું હમણાં સુરત શહેરના ભાગલ વિસ્તારમાં મેયરશ્રી અને અમારા ધારાસભ્ય શ્રી અરવિંદભાઈ રાણા જોડે અહીંયા વિઝિટ પર આવ્યો છું. આપ જોઈ શકો છો, લાખોની સંખ્યામાં લોકો અહીંયા ગણપતિ બાપાના મોર્યાના નારા જોડે લોકો નાચી રહ્યા છે, ઉત્સાહ મનાવી રહ્યા છે. આ જ આપણા દેશની સૌથી મોટી તાકાત છે, ઉત્સાહ, ઉત્સવ અને આપણી પરંપરાઓ, આસ્થા અને પૂજા અર્ચના.
મીડિયા દ્વારા જ્યારે ગૃહ રાજ્યમંત્રીને પૂછવામાં આવ્યું કે ગુજરાતના મુખ્યમંત્રી વિદેશના પ્રવાસે જઈ રહ્યા છે અને તમારું નામ તે સીએમ પદ પર ચાલી રહ્યું છે, મુખ્યમંત્રીના પદ પર આપ બિરાજશો, તે માટે તેમણે જણાવ્યું હતું કે ગુજરાતના મુખ્યમંત્રી કોઈ પણ વિદેશી પ્રવાસ પર જવાના નથી. આ માત્ર એક અપવાદ અને અફવા છે જેને ફેલાવવામાં આવી છે. જેમણે અફવા ફેલાવી છે તેમને નોટિસ મોકલવામાં આવી છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ સીધો આક્ષેપ વિપક્ષ પર કર્યો હતો અને કહ્યું હતું કે આવી અફવા ફેલાવી લોકોને ગેરમાર્ગે દોરવાનું કામ વિપક્ષ જ કરી શકે છે.
આ મામલે ગંભીરતાપૂર્વક પગલાં લેવામાં આવશે. બે જવાબદારીપૂર્વક અફવા ફેલાવનાર વિરુદ્ધ કડક કાર્યવાહી પણ કરવામાં આવશે.
સંપૂર્ણ અફવા, સંપૂર્ણ ખોટી બાબત જે કોઈ લોકોએ ફેલાવેલી છે તે તમામ લોકોને નોટિસ મોકલવામાં આવી રહી છે. કોઈ બી આધાર પુરાવા વગર માત્ર ને માત્ર વિપક્ષ અને માત્ર ને માત્ર અફવા ફેલાવીને લોકોને ગેરમાર્ગે દોરવા માટેનો પ્રયાસ કરવામાં આવ્યો છે. ખૂબ જ ગંભીરતાપૂર્વક આ બાબતે, હું ફરી કહું છું, ખૂબ જ ગંભીરતાપૂર્વક આ બાબતે પગલાં લેવામાં આવશે. બહુ ક્લિયર મેં કહ્યું, બે જવાબદારીપૂર્વક માત્ર ને માત્ર વિપક્ષના ઇશારે અને જે કોઈ લોકોએ આ અફવાઓ ફેલાવેલી છે તે તમામ લોકોને આજે નોટિસ મોકલવામાં આવી રહી છે. કોઈ બી આધાર પુરાવા વગર બે જવાબદારીપૂર્વક અને ખાસ કરીને કોઈ બાબતની તો ક્યાંક તો શરમ હોવી જોઈએ. તમે અફવા ફેલાવવામાં કોઈના બાળકને બી એની અંદર જોડી લેવું, આ કઈ રીતે ચાલી શકે? આ કડકમાં કડક પગલાં ભરવામાં આવશે અને ખૂબ જ ગંભીરતાપૂર્વક આ બાબતને લેવામાં આવી છે.
Bureau report, S twenty four news, Surat.